ગુજરાતમાં શિક્ષણ તંત્ર સાવ ખાડે ગયું છે. જે રૂડું રૂપાળું દેખાય છે એ શિક્ષણ નથી, પણ શિક્ષણના નામે ચાલતો ધંધો છે. સરકારી તંત્રએ પરિસ્થિતિ જ એવી ઊભી કરી છે કે આ શિક્ષણનો કારોબાર છે એ બેરોકટોક ચાલી રહ્યો છે, વધી રહ્યો છે. એની વચ્ચે રાજ્યના સામાન્ય નાગરિકો, મધ્યમ અને ગરીબ પરિવારો પીડાઈ રહ્યા છે. આ માહોલ વચ્ચે ગુજરાતની ભાજપ સરકાર આજથી 3 દિવસ માટે શાળા પ્રવેશોત્સવનું આયોજન કરી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી છે એ આજથી 3 દિવસ સુધી સરકારી શિક્ષણ વ્યવસ્થાની પોલખોલ કાર્યક્રમની શરૂઆત કરી છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પણ તેમના મત વિસ્તારમાં ગયા અને જુદી જુદી સરકારી શાળાઓની મુલાકાત લીધી, બાળકોને પ્રવેશ કરાવ્યો. એ દરમિયાન તેમને કેટલીક એવી ચોંકાવનારી બાબતો જોવા મળી છે, એ વિશે તેમણે વાત પણ કરી છે. રાજ્યની શિક્ષણ વ્યવસ્થાને સુધારવા માટે તેમણે માંગણી પણ કરી છે. ચાલો જોઈએ તેમણે શું કહ્યું.
સરકાર અને ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણીનો કાર્યક્રમ રાખ્યો છે અને એ કાર્યક્રમ દરમિયાન ગુજરાત સરકારના મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીમંડળ અને અધિકારી ગણ, સનદી અધિકારીઓ પણ તમામ તાલુકાઓમાં, જિલ્લાઓમાં જવાના છે. અમે પણ આજે અમારા મત વિસ્તારના શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમોમાં છે ત્યારે અભિગમ ખૂબ સારો છે. એમને આવકારીએ છીએ કે અધિકારી ગણ પણ ગામડાઓમાં નાની નાની શાળાઓમાં આવે છે, સારી વાત છે અને થવું જ જોઈએ. પણ જે આજની મારી મુલાકાતો દરમિયાન જે મારા ધ્યાન પર આવ્યું છે, આજે હું મોટી કાલબીમાં પેલી શાળામાં ગયો, ત્યાં 73 જેટલા બાળકો હતા, માત્ર એક જ શિક્ષક છે. એ બાદ મેં કાકરપાડા નવી વસાહતની શાળામાં ગયા, ત્યાં 1થી 5 ધોરણમાં માત્ર એક જ શિક્ષક છે. ત્યારબાદ હું સાંબરપાડા નવી વસાહતમાં ગયો, ત્યાં ઓરડાઓ પણ જર્જરિત છે. છોકરાઓ એક ઓરડામાં 5 ધોરણ ભણે છે, ત્યાં પણ એક જ શિક્ષક છે અને જર્જરિત હાલતમાં છોકરાઓ ભયના ઓથારા હેઠળ ભણે છે. ત્યારબાદ હું હરિપુરા ગયો, હરિપુરામાં 50 બાળકો હતા. 50 બાળકોની અંદર માત્ર એક જ શિક્ષક છે અને 2 ઓરડા આજે પડું કાલે પડું એવી જર્જરિત હાલતમાં છે. ત્યારે આજે એ બાદ હું આ પાંચમી શાળા જૂની આંબાવાડી ખાતે પહોંચ્યો છું. અહીંયા પણ બાળકોને અમે આવકાર્યા છે, પ્રવેશ આપ્યો છે. અહીંયા પણ છેલ્લા 6 વર્ષથી ઓરડાઓની દરખાસ્ત કરી છે, પણ નવા ઓરડાઓ આજ દિન સુધી બન્યા નથી. ત્યારે આપ સૌના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે ગુજરાત શિક્ષણ વિભાગનું 45,000 કરોડ રૂપિયાનું બજેટ છે. 1600થી પણ વધારે શાળાઓમાં એક જ શિક્ષક છે. એમાં 1300થી વધારે શાળા તો એવી છે કે જે આદિવાસી વિસ્તારોમાં જ એક શિક્ષકથી ચાલે છે. ત્યારે શિક્ષકોની પૂરતી ભરતી કરવામાં આવે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારોના બાળકો આવી સરકારી શાળા પર જ નિર્ભર છે, એમાં અહીંના બાળકો પાસે બીજો કોઈ વિકલ્પ નથી. ત્યારે પૂરતા શિક્ષકો ભરવામાં આવે, પૂરતા ઓરડાઓ આપવામાં આવે એવી અમારી માગણી છે.
આજે મારી 5 શાળાની મુલાકાત દરમિયાન તમામ શાળાઓમાં એક જ શિક્ષક છે અને ઓરડાઓ જર્જરિત છે, જે ગંભીર બાબત છે. આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, શાળાઓમાં પૂરતા ગુરુ નથી એટલે નથી ચાલવાનું. 76,000 જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે, ત્યારે કઈ રીતના ગુજરાત ભણશે? આ ગંભીર બાબત પર આ શિક્ષણ શાળા પ્રવેશોમાં સરકારે ધ્યાન આપીને ભરતી કરવી જોઈએ એવું હું માનું છું. સાથે સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારો જે શિક્ષક બનવા માટે લાયક છે ત્યારે એ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે અને ભરવામાં આવે એ જ મારી માંગણી છે. અને આવનાર દિવસોમાં સરકાર આ તરફ સકારાત્મક કાર્ય પગલાં ભરે એવી આપના માધ્યમથી મારી અપીલ છે. ધન્યવાદ.